તો આવો જય માતાજી મિત્રો, આજના આપણા નવા કોમેડી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘણા દિવસથી, દિવસથી નહીં પણ મહિનોથી કોમેડી વિડીયો બનાવતા, બરોબર?
કોમેડી બંધ હતી.
તો હવે આપણે સીએમ સરકારમાં કોમેડી વિડીયો પાછા બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે એક્ટર આવી ગયા છે પાછા. તો અને ચાલુ રહેવાની છે, બરોબર?
અને ચાલુ રહેવાની છે.
સીએમ સરકાર તો આજે બની છે, કાલે બની છે, ચાલુ રહેશે, 100% ચાલુ રહેશે. પણ હવે તમને જણાવવાનું કે જેવો તમે અમને પહેલા સપોર્ટ કરતા હતા, બરોબર, એવો ને એવો સપોર્ટ અમને કરતા રહેજો.
એવો સપોર્ટ કરતા રહેજો.
તો આપણે બધા ભાઈઓને જણાવવાનું કે અમારી સીએમ સરકાર આજે ઓપન હતી, કાલે ઓપન જ રહેશે. તો બધા ભાઈઓને જણાવવાનું સનમ્રતાથી કે આજે અમારો કોમેડી વિડીયો આવે છે, તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર અને અમારી વિનંતી. જય હિન્દ, જય ભારત.
જય ભારત.
હલો, કોણ બોલી? છોટા ડોન? તું યાર મન છેતરીને પાવા લઈ ગયો, મન ઘા કરીને પાવા તું લઈ ગયો યાર. પણ ના, આ મને એટલી તો ખબર પડી ગઈ છે કે એનો પોણિયો એના ઘેર જ છે. હવે હું એના ઘેર જઈને મારા હાથના બળથી લાવ્યું એને. જીજ્ઞા તો હું એને 100% કહી દઉં.
તું ડોન ઉપર કલંકી કલંક.
હોય હારો તો મારે તારે આજે જરૂર નહીં કે કાલે જરૂર નહીં. આ તો વળી કીધું, વળી કોઈ મદદ કરે ત્યાંમાં ને કે હારો છે ડેડ. ભણાની ખબર પડી ગઈ છે, એના માટે મને થોડું રમી જવા દેજે.
Yeah. اي والله ها فليبر دوس دوس عندي خوش.
આ તો ઘણું થઈ ગયું એમ કે આપણા મનને યાર ખુશી મળી કે યાર આમ ભોણા ખાવા મળી જાય. ભોણા તો શું એના બા નહીં ઉઠાઈ દે. એમાં તો મોટી લાસારી છે. આ શું વળી આખો દાડી પૈસા પૈસા જોઈ લે જોઈ યાર, પૈસા આગળ ચો યાર કોઈનું યાર કશું જાય યાર. આ તો ગમે તે થઈ જાય પણ રંગુ જોડે પૈસા લેવા લેવા ન કે રંગુ ને લોહીની હોળીના રંગથી ના રંગી નાખું તો પછી આ એમ કે આ નતો એમ કે શું કેવું જાવું પડશે હવે મારે એના રંગુ બા રંગુ ને બંગુ કઈ નાખું. ઘેર આવી ગયો, બારીમાંથી જોવું પડશે હેક નહીં લો ખાલી. મને મને જોવા દે. પછી પડે. એવો તો ઊંઝો હે, એનો બા જો દેખાતો નહીં તો ધ્યાન લઈ જવા પડશે, નકર બધા મેળ પડશે. જવું પડશે ખાયો કા એનો બા નહીં નીકળાય, એને ઉપાડી લઈ જવા પડશે. આ પંઠિયા પંઠિયા ચીટલું છે હોય તો જવું પડશે ખાયો કા.
હા, દેવા તો હું આટલું જીવ આવી ગયા. એ આ તો તારા મોમય ને તારી માસી ને તારી માહો ને આવે.
મામા મામા.
જા તું. બોલા બોલા ચાલ તારો બા.
સીતરામ.
માતાજીના.
માતાજીના.
મારા ઘરે જઈ આવું. હમણાં કોક એને પૈસા બાબતે ઝઘડો થયો તો હું ઓટો મારી આવું અને આધારે પૂછી આવું. તો એને શું હોય દખા, કોઈ ખબર નહીં પડતી.
મેં તો દે આ અલ્યા, તારે પેલો આ લાગે, ગોમનો લાગે હોય ને, જવું પડશે. લે લે દેવના, ચૂપચાપ ઉપર ઉપર ઉપર.
અલ્યા, વચ્ચે કોઈ એટલે કોઈ દેખાતું નહીં. અલ્યા અલ્યા, એ ચો જાય? અલ્યા અલ્યા, એ પોણા લઈને ચો જાય? અલ્યા તારી, હવે મારું નામ આવશે. અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અલ્યા ઉભા રહો. અલ્યા ચિયા હતા કોઈ ખબર નહીં, ભોણા લઈને જતું રહ્યું. હવે મારે રંગુલાલ ને કેવું પડશે. અલ્યા ખબર નહીં હવે રંગુલાલે શું હશી ને. હવે હેડો હું જઈ આવું, ઓટો મારી આવું અને જલ્દી જલ્દી કહી દઉં. અરે હવે કેવું પડશે, જલ્દી જલ્દી જવા દઈએ. મારે રંગુલાલ ને કેવું પડશે. આ ભોણા લઈને જતા રહ્યા ને મારું નામ આવશે.
આ ઉતર બે રે. લે, આ લાગે કોઈ ગોમનો હતો મને લાગે. પાડી ગયો હે બરોબર ના ભૂખાક છે લાગે. પેલા કહી દે તો લોસા થાય હો. તને તો ભૂખાકવાનો છે બરોબર નો.
અલ્યા મારે જલ્દી જલ્દી કેવું પડશે. લ્યા રંગુલાલ ને પેલા છોકરાને મહી નોખશે ને ખબર નહીં મને. હવે કોઈ લઈ ગયો એનો એનો હતો. અલ્યા મારે હવે જલ્દી જલ્દી કેવું પડશે. અલ્યા રંગુલાલ તો એટલે વાજુ આ શું છે આવું? એટલે જવા દે મારે તો રંગુલાલ જોડે જવા દે. રંગુલાલ, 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 અલ્યા હું કરો?
અલ્યા, આ બગીચામાં થોડો કચરો થયો, કાઢો ઉરો.
અલ્યા તમારે પોણા કોક લઈ ગયું હે.
કોણ?
કિડનેપ કરી તો મને નહીં ખબર, બહાર નો હતો ભાઈ.
અલ્યા, ચિયો બહારનો વળી ઓળખતો નહીં તું?
ના, હું નહીં ઓળખતો, નવો ભાઈ હતો કોક.
અલ્યા, પણ પકડવો જ તો તારે.
પકડ હું ઘણો ચેડે દોડે પણ એ ના મળે મને.
અલ્યા, તારે પકડવો પડે બુડા.
એટલે પણ ના મળે. હેડો ચાલે આપણે, હેડો હવે.
અલ્યા, તો મને નક્કી લાગે પેલો એક દાડો મને છોકરાને ધમકી આવતો તો હીરો લાગે લઈ ગયેલો હે.
ચિયો હતો? તમે જલ્દી જલ્દી હવે જોડ કરો, પોલીસ દોડાવજો બધે.
હા, હીરો હીરો જ નક્કી હીરો, બીજો કોઈ ના હોય એના સિવાય બીજો કોઈ ઘા ના કરે.
હા તો હેડો આપણે ગામમાં જોડ કરી થોડા ઘણી.
હા, તો આવું પડશે. હા, ખરું. હા, લઈ ગયા હી ક્યાં હી બહાર ના વળી.
એટલે પણ તમે દોડો એટલી એટલે યાર.
અલ્યા, પણ જાવું પડે ના તો હોડીઓમાં આવે છે. અલ્યા, આ ગઈ પૈ ગયા.
રંગલાલ જબરિયા, તમે તો યાર જબરિયા
હેડો જલ્દી, આપેલો લઈને જતા રહી પછી શું કરશે?
જલ્દી જલ્દી. એટલે રંગુલાલ, એટલે આ તો પોણિયાને તો દેખાતા નહીં, કોઈ ગયા કોઈ ખબર જ નહીં.
હા, એટલે આ પેલા જઈ નહીં લાગતા મને તો લાગી.
એ ઓએ
જો પડે હાલે પડે. લે આ તારી એના મોમોની પેલો મને લાગે પાડ્યો છે, ઈયો મૂર્ખો અંગાત જ છે, ઈયો મૂર્ખો લઈને જ આવે છે. હવે કોઈ કરવું પડશે, તને તો ખંતારાનો વળ કરવો પડશે. રહેવા દે, જે થાય ઈ થાય થાય, પણ બસ આવી જાય તો અમે જતા રહે. પણ રોડે આવી જઈએ. આવડો મોટો રોડ નું હગાવા આવ્યો હોય બીજા આપણે ગાડી લાવી દેવી હલકા તો.
પકડી ગયા, પકડ્યા પકડ્યા પકડ્યા.
પકડી જા. લે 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 લે. એ તું કોણ છે લ્યા?
બારો બારો બારો, શાંતિથી ભાઈ, તું કોણ ભાઈ? હું ભાઈ ઉભા મરદા
છે છે પૂછા બેન જતો રહી.
મને આરો પાડીને જતો હતો.
હે?
બારો.
આરો પાડીને જતો હતો.
અરે
ઉપાડી જતો રહે એમ જતું રહેવાય?
આને પકડ્યો.
હું કેટલાય ભોગા પડ્યા, તમે ના વાપર્યા.
એ તું ક્યાં ગામનો એમ કે મને પેલા.
ના.
ક્યાં ગામનો તું લે?
ઉભા રંગો, તમે આવો, તમે આવો.
હા,
તું ક્યાં ગામનો પેલા એમ કે.
તારે જે ખબર લેવી હોય બધું એમ પૂછી લેવાનું, બધે બધું ખબર હે.
શું બોલો તું હતું?
કોણ ખબર હે?
પેમેન્ટ માંગતા તમારે પેમેન્ટ નહીં ચૂકતે ના બેઠે.
કોને પકડવાનો, કોને રંગો આગળ રંગો બધા ક્યાં વાત નું કામ તો બોલો.
એ
હા તો તમે સારા ટાઈમ આવ્યા છે ને કે આ દીવાન તો ગદ્દી હું લંડન ભેગો કરી
પણ તારે પૈસાથી મતલબ હતો.
એ તારે પૈસા મતલબ હતો તારે શું આ શું તો ભણ્યાને શું કરવાનું હતું?
પૈસા થી નહીં. 2 વર્ષથી એક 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 પેલો છોકરા ડોલે બધા આલી હતી દલાલી, અને આ એક તાંત્રિક હતો એને મને આ આલી છું. હું તો કહું ભલું થાય તાંત્રિક નું કે મને આ અંતરાલું મને ખબર પડી કે આયો ક્યારે ના કે હું આને ના કોઈ કોણ ને હું મારા પૈસા વસૂલ ના કરી કોણ. હું મારે વસૂલી મારે આવું કર્યું. તમારે સમજેજો કે પૈસા લો કે પછી આ છોકરા મુલે તમે બાકી બીજી વાત કોઈ નહીં.
કેટલા બાકી રંગુલાલ, કેટલા બાકી મને કહી દો તમે.
દલાલી યાદ દે બધો.
એ
એના પૈસા બાકી.
એ છે બધું વાત યારે બરોબર.
કેટલા પૈસા બાકી તમારા?
એના પૈસા લગભગ 50,000 રૂપિયા જેવું માગે.
50,000 રૂપિયા. તો તમારે ચારે આપવાના મને કહ્યું ને તમે, હું એને કહી દઉં.
તમે વાયદો આલો તમારી રીતે.
વાયદો પણ હું એમને ના આપું દઉં ને, તમે કહો તારે આપું, એમને થોડો હલાય મારે ભાઈ.
તો ફોન પે કરી નાખું હાલ કહેતા હોય તો.
ફોન પે ફોન વાપરે ભાઈ?
ના કરવું ને પણ તો બેની વાળી વાતો બ્રો.
હા બોલ ને ભાઈ.
એ અમારા ગામના વકીલ છે.
હા આવા વકીલ આ શું
મારે તો પૈસા ના હાલતા.
નહીં હાલો.
એ લો, મને માર્યો તો.
તારે મારવાનો ચો હતો તો પૈસા લેવાના મારા આગળ લેવાના હતા તારે.
તો મારું ના તો જો ને આરતી ઉતારું.
પૈસા મારા આગળ માંગતો તો મારવાનો ચો આવતો હતો તારે?
હા માં આ તો કો અને જે મેં તો આગળ ના કે વાની તો આગળ મારા આ ભાઈઓને તો મો મારા તમારા ગામમાં પૂછ્યા
અલ્યા તો તને મારી ખબર નહીં.
અલે અમારા રંગુલાલ છે વાઘનું કાળજું રાખી, તું બંધ થા લે.
10 રૂપિયા કમાતી નહીં રાખતો. અને તો મને તો હું જે છોકરી કાળજી રાખું વાત કરી ના રંગમાં તમારે પૈસા દાદા
તું રાખતો હશે જેનું રાખે એનું બંધ.
ફોન પે મને હાલ વકીલ બોલો, ફોન પે કરી નાખું.
ફોન કે એ
આને મારું
હાથ ના ઉપાડ, હાથ ના ઉપાડો ને તારે.
તમે માટે અરે ભાઈ, હું છે કીધું
મારો ગામનો વકીલ હે.
ત્યાં વકીલે ભાઈ તો તમારા કરાવવા એટલે
ફોનથી રાખ, તમે ફોનથી રાખો ભાઈ. તમારે કેટલા પૈસા આપવાના પૈસા?
50,000 આલો ને, ફોન પે કરી નાખું ક્યાં તમે તો.
અરે ફોન પે લાઈન તું લે, તારા બિયાલ કરી નાખે.
હા, ફોન પે કરો, લખો નંબર.
નંબર ને સ્કેનર લાય.
ક્યાં નહીં મારા હે ભણેલા?
ભણેલા નહીં અમારા રંગુલાલ. ના.
તો મેં કીધું કે ના ભણજો.
લાલજી અરજી જે આપતો
હા, એ જે આપણું પાણી જાય.
હા, સ્કેનર લાવ.
સ્કેનર લાય.
બરોબર ભાઈ.
સ્કેનર કાઢો, સ્કેનર.
તો એ શું કહેવાય?
ઈ ના મને ના કાઢો, સ્કેનર કાઢ તું.
સ્કેનર કાઢ ને ભાઈ.
ઉભા તો રે ભાઈ, ભાઈ 2 મિનિટ હો.
વાત કરે.
જો આ સ્કેનર
આ તારું સ્કેનર હે ભાઈ.
જુઓ, રેડી.
જો લે, કેટલા નોખવાના ભાઈ કહી દે હેડ બોલ.
માગું એટલા.
માગું એટલા પણ નોમતો હશે. માગું એટલે એમ કેમ?
રેડી.
રેડી 50,000 રૂપિયા.
જોઈ લે, આ નોમ આવી ગયું તારું.
રેડી આવી ગયું. બારો બંધવા દો. એની ચમ ના બોલી દીધી બેન? પેટીએમ પે 50,000 રૂપિયા પ્રાપ્ત એ બેન ચમ ના બોલી?
એ તમારો સાયલેન્સ હશે, સાયલેન્સ એટલે.
એવું?
હા,
આપણને ખબર નહીં પડતી, આપણે તો યાર બીજા જોઈ યાર.
એ સાયલેન્સ હોય તો.
તો હું કરવા લેવા આવે હે.
યાર હું તો કહું, મેં તમે રોકડા આવ્યા હતા ને કેવા આલેલા?
હા, પણ આવી ગયા તમારા પૈસા.
અને હવે તારા પૈસા આવી જાય, બીજી બધી માથાકૂટ સાઈડમાં મેલ. અને પેલા ભોણા ચમ મારે કદી મને કીધું. ફોન તારો સાઈડમાં મેલ્યા, ફોન
ઈ
ફોન લે આવે ફોન થી કાકો આવી યાર.
ભોણા ચમ માર્યો તો તમે? હવે બીજું માથાકૂટ મેલો નથી અડધો અડધો. એ ભાઈ તું એ બે લે હોય.
હવે સમાધાન થઈ ગયો. ના, હું તો સમાધાન કરવા તૈયાર બેઠો.
એ ભોણા આવી જા.
મને આ નહીં એ બેઠો.
આપણે ન્યાય મળો તો ન્યાય.
અરે ન્યાય પડશે ન્યાય. હવે બીજી બધી માથાકૂટ મેલો.
મને આરી નહીં એ બેઠો, તમને ખબર હે?
હા તો હવે તમે જેના પૈસા લીધા હોય ને એ પૈસા કોકને આપણે હાલ દેવા પડી. વાયદો કરો ને એ તારીખે હાલ દેવા પડી.
તો પછી યાર આ તો યાર સમજતા જ નહીં યાર.
પણ આપી દીધા હવે. હવે પણ આપી દીધા એને, હવે શું માંગશે?
હવે નહીં માગે કઈ. જો ભાઈ હવે તું કઈ દેખાતો ના કે હારા તારા ગામમાં નહીં દેખાય કે તું અમારા ગામમાં ના દેખાતો.
મારા ગામમાં જે દાડે દેખાય દાડે મને માતાજીના પગના
અરે પણ એની દેખો જ નહીં તને.
યાર ઘને નળિયો પગને તળિયો નહીં હોય.
એટલે ખબર હોય એટલે તું ભાઈ ધમકી બતા ભાઈ, સમાધાન કરવું ને ભાઈ તારે. હા તો સમાધાન પૈસા આવી ગયા ને પતી ગયું.
સમાધાન યાર યાર કઈ આપણે સમાધાન કરી દઈએ.
હવે બધી ના.
હવે ભાઈ માગતો નહીં ને. હા તો બસ લેવાડો ભાઈ, તું હવે જતો રહેજે તારે ઘરે. હવે સમાધાન થઈ ગયું, પતી ગયું.
હા દઈએ.
લેવાડો હવે અમે અમારા ઘરે જઈએ. બે બે હાથ મિલે દોરા.
આવજો.
આવજો.
કોણથી?
આવજો. હા યા.
પણ તે બહાર ના જવાનું મને પૂછ્યા વગર તને કીધું પાવું.
અરે રંગુજી,
હારું.
કેમ કે આ તો કોઈ ખબર ના પડે આ તો.
ઓ રંગુલાલ, હવે તમને કહી દઉં, કોણાનો કોઈ વોક નહીં કે આ ઓલા ભાઈનો વોક નહીં, વોક છે બધો તમારો છે.
હા હા હા. એમ ના હોય.
હા હા, પૈસા માંગવા તો મારી પાસે લઈ લેવાના, બહારના જોડે તો માંગવા જવાનું હતું તું તમારે.
અલા પણ મને શી ખબર કે આવો લેકળ છે આર્યો.
હા એવું ના હોય પણ તમે વાયદા કરો એ તારીખે હાલવો પડે ભાઈ આપણે.
પણ વાયદો એને આલ્યો, વાયદા પર મને આવ્યો નતો ઈ રહ્યો.
હા પણ એ નતો આવે, પણ આપણે જવું પડે ને એના ગામમાં જઈને આપી દેવા પડે આપણે.
પણ વાત સાચી છે, પણ હવે શું કરવાનું કહો? હવે વાયદો એને આલ્યો તો વાયદો ના આવ્યો, હું શું કરું કહો? મારા કોઈ દોષ?
હા ઈ છે.
પણ હવે હું શું કરું? હવે તમને કહી દઉં, હવે જો પૈસાની જરૂર પડે તો મને કહી દેવાનું, હવે બહારના જોડે નહીં માંગવાના, તમને કહી દઉં.
હારું.
હા, અને પોણા હવે હાથ રાખજો પાહુ.
હારું.
હા.
હારું.
આ મારું 500 પાટણ, હા.